નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazine આપનું સ્વાગત છે. ત્રણ હજાર ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાના ખર્ચે ફોર લેનમાંથી સિક્સ લેન બનેલા રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર મુસાફરી કરતા લાખો લોકો માટે એક મહત્વના સમાચારની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીએ. જી હા, અમદાવાદ રાજકોટ બસો ને એક કિલોમીટર લાંબા આ નેશનલ હાઈવે પર ચાર નવા ટોલ નાકા બનશે તેવા સમાચાર મળી રહ્યા છે અને જે તમામ ટોલ નાકાનું કામ પૂર્ણ થવાના આરે છે. ત્યારે રોડ અને મકાન ખાતા વિભાગે નાણાં પંચને આ અંગેની દરખાસ્ત પણ મોકલી આપી છે. વાત કરીએ તો અત્યારે બગોદરા અને બામણબોર બે જગ્યાએ ટોલ નાકા છે અને આ બંને ટોલ નાકાને હટાવી દેવામાં આવશે અને નવા ચાર સ્થળો પર ટોલ નાકા મૂકવામાં આવશે. તો હવે વાત કરીએ કે આ ચાર કયા કયા સ્થળ છે કે જ્યાં નવા ટોલ નાકા બનાવવામાં આવશે. તો અમદાવાદથી રાજકોટ જતા પહેલું ટોલ નાકું બાવળાથી બાર કિલોમીટર આગળ ભાયલી ગામ પાસે જે કોરોના કંપની છે ત્યાં બનાવવામાં આવ્યું છે. બીજું ટોલ નાકું બગોદરા લીંબડી વચ્ચે ટોકરાળા ગામ પાસે બનાવવામાં આવ્યું છે. ત્રીજું ટોલ નાકું છે તે ચોટીલા સાયલાની વચ્ચે ઢેઢુકી ગામ પાસે બનાવવામાં આવ્યું છે અને ચોથું ટોલ નાકું માલિયાસણ ગામ પાસે બનાવવામાં આવ્યું છે, જે રાજકોટથી આઠ કિલોમીટર પહેલા આવે છે. માલિયાસણ સિવાયના ત્રણેય ટોલ નાકાના કામ બેઝિક રીતે પૂર્ણ થઈ ચૂક્યા છે અને આગામી સમયમાં માલિયાસણવાળા ટોલ નાકાનું કામ પણ પૂર્ણ થઈ જશે. સમાચાર એવા મળી રહ્યા છે કે એક એપ્રિલ બે હજાર પચીસથી આ તમામ ચાર ટોલ નાકા પર ટોલ ટેક્સ વસૂલવાનું શરૂ થઈ જશે. તો આરએનબી વિભાગ દ્વારા આ મુદ્દેની દરખાસ્ત નાણાં પંચને મોકલી દેવામાં આવી છે અને નાણાં પંચ કેન્દ્ર સરકારમાં રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઈવે મંત્રાલયને આ અંગેની દરખાસ્ત મોકલી આપી છે. ત્યારે કેન્દ્ર સરકારમાંથી નક્કી થયા મુજબ આગામી સમયમાં કેટલો ટોલ ટેક્સ વસૂલવામાં આવશે લોકો પાસેથી એ નક્કી કરવામાં આવશે. ત્યારે સવાલ એ છે કે હવે અમદાવાદ રાજકોટની વચ્ચે ફોર વ્હીલરનો ટેક્સ પણ લેવામાં આવશે, કારણ કે વર્ષ બે હજાર સોળમાં આનંદીબેન પટેલની સરકાર હતી તે સમયે સ્ટેટ હાઈવે પર ફોર વ્હીલરનો ટેક્સ નાબૂદ કરવામાં આવ્યો હતો. જો કે અમદાવાદ રાજકોટ હાઈવે છે તે નેશનલ હાઈવે આઠ બી અને સુડતાલીસ કહી શકાય છે, પરંતુ રાજકોટ અમદાવાદ હાઈવેનું કામ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું, એટલે આ હાઈવેનું ટેક્સ પણ જે તે સમયે નાબૂદ કરવામાં આવ્યો હતો. ત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ રાજકોટ અમદાવાદ હાઈવે પરની દસ વર્ષની જૂની જીઆરની જે મુદ્દત છે તે બે હજાર છવ્વીસમાં પૂર્ણ થવાની છે, એટલે વર્ષ બે હજાર છવ્વીસ સુધી તો કદાચ આ હાઈવે પર ફોર વ્હીલરનો ટેક્સ નહીં લેવાય, પરંતુ ત્યારબાદ રાજ્ય સરકાર શું નિર્ણય લે છે તેના પર આધાર રહેશે. બે ટોલનાકા વચ્ચે જે સાહીઠ કિલોમીટરનું અંતરનો જે નિયમ છે એ નિયમનો પણ છેદ ક્યાંક ઉઠશે એવું લાગે છે, કારણ કે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા લોકસભામાં એવું કહેવામાં આવ્યું હતું કે બે ટોલ નાકા વચ્ચે ઓછામાં ઓછું સાહીઠ કિલોમીટરનું અંતર રહેશે. હવે અમદાવાદ રાજકોટ વચ્ચેના હાઈવેનું અંતર બસો ને એક કિલોમીટર છે, જો એની વચ્ચે ચાર ટોલ નાકા ઉભા કરી દેવામાં આવશે તો ક્યાંક સાહીઠ કિલોમીટરના અંતરના નિયમનો છેદ પણ ઉડી જશે તેવું લાગે છે. તો રાજકોટ અમદાવાદ હાઈવે પર દરરોજ લગભગ ચાલીસથી પચાસ હજાર ટ્રક અને બસની અવરજવર થતી હોય છે, કારણ કે આ હાઈવે છે તે સૌરાષ્ટ્રને રાજ્યના અન્ય ભાગ સુધી જોડે છે, એટલે આ હાઈવેને ધોરી નસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને રાજ્યના સૌથી બિઝી હાઈવેમાંથી એક હાઈવે આ છે. જ્યાં રાજકોટ સિવાય આગળ જુનાગઢ, જામનગર અને કચ્છ સુધી પણ ટ્રાન્સપોર્ટની જે ટ્રક જતી હોય છે તે આ હાઈવે પરથી પસાર થતી હોય છે અને તેમાં જીવન જરૂરિયાત ચીજ વસ્તુ, પાર્સલ, ખાતર અને સિમેન્ટ સહિતની વસ્તુઓની હેરાફેરી થતી હોય છે. ત્યારે આ તમામ ટ્રક માલિકોને પણ આ ટોલ ટેક્સથી હવે અસર થવાની છે, કારણ કે અત્યાર સુધી બે ટોલ નાકા હતા અને જે હવે બે માંથી ચાર કરવાની વાત સામે આવી રહી છે. તો આ સિવાય આરએનબી વિભાગના અધિકારી દ્વારા જે સિક્સ લેન હાઈવે બની ગયો અને તેના ફાયદા જણાવતા તેમણે જણાવ્યું હતું કે ટ્રાવેલ ટાઈમ ખૂબ ઘટી ગયો છે, તેનો લોકોને ખાસ ફાયદો થયો છે, કારણ કે અમદાવાદ સનાથલ ચોકડીથી રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી સુધી સાડા પાંચ કલાક ટ્રાવેલ ટાઈમ હતો, જે ઘટી હવે ત્રણ કલાક અને નવ મિનિટનો થઈ ગયો છે, જેનો લોકોને ખૂબ ફાયદો થયો છે. તો અમદાવાદ રાજકોટ આ સિક્સ લેન હાઈવેનો જે ખર્ચ સાતસો ને ત્રીસ કરોડ રૂપિયા હતો તે વધીને ત્રણ હજાર ત્રણસો ને પચાસ કરોડ રૂપિયા પહોંચી ગયો છે, કારણ કે વર્ષ બે હજાર અઢારમાં તેનું કામ શરૂ થયું હતું અને આ પ્રોજેક્ટને વર્ષ બે હજાર વીસમાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ સમયસર ક્યાંક પ્રોજેક્ટ પૂર્ણ ન થયો, વખતો વખત મુદત પડતી ગઈ અને જેના કારણે ખર્ચમાં પણ ખૂબ વધારો થઈ ગયો છે અને આ ખર્ચ ત્રણ હજાર ત્રણસો પચાસ કરોડ સુધી પહોંચી ગયો છે. તો આ ચારેય ટોલ નાકા શરૂ થયા બાદ ક્યાંક ખાનગી વાહનોના ભાડામાં પણ હવે વધારો થશે અને તેનો પણ વધારાનો બોજ હવે લોકો પર આવશે તેવું લાગે છે. જોવું રહ્યું આગામી દિવસોમાં ચારેય ટોલ નાકા શરૂ થઈ ગયા બાદ કયા વાહન પર કેટલો ટેક્સ વસૂલવામાં આવે છે, ત્યારે સરકારના હવે પછીના નિર્ણય પર લોકોની નજર રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ Moni's Magazineને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.